આમાં તમે વિષયમાં લખ્યું ભૂગોળ, એક્સ ફોર એક્ઝામ્પલ, આ શું લખ્યું તમે? તમે લખ્યું ભૂગોળ, બરાબર? હાલો, આ વિષય લખી નાખ્યો આપણે ભૂગોળ. ઓકે, હવે એ ભૂગોળમાં શું કરવાનું છે એ તમને સમજાવું. ભૂગોળ લખી નાખ્યું, પછી ફરી એક વખત આવી રીતના આ આખે આખું આ કોષ્ટક છે, એ કોષ્ટક તૈયાર થશે અને એ કોષ્ટકમાં હું શું જાશે એ તમને કહું. અહીંયા લખાશે ટોપિક. અહીંયા શું લખાશે? અહીંયા ફરી આ મુદ્દાઓ છે, એ મુદ્દાઓ મૂકવાના છે. આમાં સૌથી પહેલો મુદ્દો શું લખાશે? અહીંયા લખાશે ટોપિક, કે ટોપિક કયો છે, બરાબર? ટોપિક લખાઈ ગયો, ટોપિક લખાઈ ગયો. બીજો મુદ્દો લખો, ક્યાંથી વાંચવું, ક્યાંથી તૈયાર કરવું. શું લખ્યું? ક્યાંથી તૈયાર કરવું, મતલબ કે કઈ જગ્યા પર છે આ, રાઈટ? ત્રીજો મુદ્દો લખો રીડિંગ વન, રીડિંગ વન, બરાબર? બીજા મુદ્દામાં લખો નોટ્સ, એની નોટ્સ બની કે નહીં, બરાબર? પછી લખો રીડિંગ ટુ, પછી લખો રીડિંગ થ્રી, બરાબર? છેલ્લે લખો મોક ટેસ્ટ. હવે આ મોક ટેસ્ટમાં શું લખવાનું? મોક ટેસ્ટમાં લખવાનું કેટલા માર્ક્સની મોક ટેસ્ટ છે, બરાબર? ધારો કે સો માર્ક્સની મોક ટેસ્ટ છે તો સો માર્ક્સ લખવાના, આવી રીતના લખવાનું કે સો માર્ક્સ આમ લખવાનું, આ સો માર્ક્સ આવી રીતના લખ્યું. તમારે કેટલા માર્ક્સ આવ્યા એ, રાઈટ? સમજાવું તમને, વારા ફરતી વાર આવું બધું સમજાઈ દઉં. હવે ઉદાહરણ તરીકે ટોપિક છે, આ ટોપિક કયો છે? તો કે સૂર્યમંડળના ભાગરૂપે પૃથ્વી, સૂર્યમંડળના ભાગરૂપે પૃથ્વી. હવે આ હું ક્યાંથી કરીશ? તો લખી નાખ્યું મેં અહીંયા G C E R T standard eleven geography or અથવા કરીને લખી નાખ્યું websankul live batch, offline batch, જે લખો એ તમે, બરાબર ને? આ તમે લખી નાખ્યું આવી રીતે. આ હું કરીશ, લખાઈ ગયું. થોડા ફાસ્ટ બોલો એટલે જોરથી બોલવાનું કહો છો કે જલ્દી જલ્દી બોલો એમ કહેવાનું કહો છો? આર જાદવ, હે એ જાગને તું જાદવા કૃષ્ણ ગોવાળિયા, તુજ બિના દેનમાં કોણ જાશે.
ઓકે, ચલો સાહેબ, તો અહીંયા હું શું લખ્યું મેં? સાહેબ મેં શરૂઆત કરી ક્યારે? આજે આજે સોળ તારીખ છે, સત્તર તારીખથી મેં સ્ટાર્ટ કર્યું, તો અહીં લખી નાખ્યું સત્તર અગિયાર. સત્તર અગિયારે મેં શું કર્યું? પેલું રીડિંગ કર્યું. પેલા રીડિંગ પછી એ જ દિવસે એ જ દિવસે તમારી નોટ્સ બનવી જોઈએ. એટલે સત્તર અગિયારે શું બની? નોટ્સ. એટલે આમ જોઈએ તો બે વાર રિવિઝન થઈ ગયું. એક વખત તમે રીડિંગ કર્યું ત્યારે, બીજું રીડિંગ થાય છે એ સમય દરમિયાન તમે નોટ્સ કરી, કમ્પ્લીટ થઈ ગયું. ઓકે, હવે એક વીક પછી જ્યારે તમારું રિવિઝન કરો છો ત્યારે લખો અહીંયા એકવીસ અગિયારના દિવસે આનું મારું રિવિઝન થયેલું છે. એટલે અગિયારમા મહિનામાં અગિયારમા મહિનામાં થયું. હા, પછી તો કે પછી આગળ આવી જાઓ. હવે છે પહેલા મહિનામાં તમે કદાચ રિવિઝન કર્યું તો એક તારીખ પહેલો મહિનો બે હજાર ને છવ્વીસની સાલમાં તમે રિવિઝન કર્યું આવું. પછી એક મોક ટેસ્ટ લીધી અને એ મોક ટેસ્ટમાં દોસ્તો તમારે કેટલા માર્ક્સ આવ્યા એ એક ફોર એક્ઝામ્પલ તમે સો માર્ક્સની મોક ટેસ્ટ તો આની ન થાય, પણ પચાસ માર્ક્સની મોક ટેસ્ટ કરી આપણે, કે પચાસ માર્ક્સની એક મોક ટેસ્ટ કરી અને એ પચાસ માર્કની મોક ટેસ્ટમાંથી મારા ચાલીસ માર્ક્સ આવ્યા, રાઈટ? હજી એક છેલ્લું છે, સૌથી છેલ્લે એક હજી એક તમે ટોપિક એક મુદ્દો એડ કરી શકો છો અને એ મુદ્દો રહેશે રિમાર્ક્સનો. શું રહેશે? રિમાર્ક્સનો. આ રિમાર્ક્સના મુદ્દામાં શું આવે તમને સમજાવું. આ રિમાર્ક્સના મુદ્દામાં આપણે એવું લખી શકીએ ખરા કે મારા પ્રશ્નો કેવા ખોટા પડ્યા, કયા પ્રશ્નો ખોટા. જો દોસ્તો આવું ક્યારેય આપણે નથી કરતા. આમાંથી કેટલા લોકો એવા છે જે આને કર્યું? સમજો, આ નથી પચવાનું, આ જેમ તેમ આ વસ્તુ નથી પહોંચવાનું. સમજો, આ એટલું ઈઝી નથી જેટલું આપણે વિચારીએ છીએ એવું. આ નથી પચવાનું, જેમ તેમ જેવા તેવા લોકોથી આ નહીં પચે, રાઈટ? હા, અને હજી એવા વિદ્યાર્થીઓ તમારી આજુબાજુમાં છે, અહીંયા અહીંયા હોવા છતાં, અહીંયા આવ્યા હોવા છતાં, હમણાં જોજો ક્યાં વહી જાય ખબર? એબીસીડી એબીસીડી જ્યાં થતું હોય ત્યાં આવ્યા જશે. સમજાણું? હવે એને એ જ નથી ખબર. મને તો હું તો જો મારા લેક્ચરમાં આવો ને તોય મેં તમને કીધું છે કે વિચારીને કમ્પ્લીટ મગજથી આવવાનું કે સાહેબ આ લેક્ચર મને કામ લાગશે તો આવીશ, નકર નહીં આવું. કાંઈ તૈયારી ન કરતા ગમે શિક્ષક લાઈવ થયો ત્યાં તમે વ્યા ગયા, એ બી સી ડી જવાબ દીધો. સાહેબ આ તૈયારી તમારી એક દિશા વગરની તૈયારી છે, અને જો તમારી તૈયારીમાં દિશા નથી તો તમે મને કહેજો કે તમે દિશા વગર દોડો છો તો ક્યારે પહોંચશો? તમારે દ્વારકા જવું હોય, બરાબર, અને તમે આવી રીતના આમ તમે મહેમદાબાદ સાઈડ હાલવા માંડો અમદાવાદથી, અને તમે આમ ગોધરા કોરવિયા જાઓ તો દ્વારકા ભોગવાના નથી પહોંચવાના ને. તમને ખબર હોવી જોઈએ કે ભાઈ અમદાવાદ છે તો અમદાવાદથી ક્યાં, તો કે સરખેજ ચોકડી, સરખેજ ચોકડીથી ક્યાં જવાનું, તો કે આગળ વધતા વધતા બગોદરા આવશે, ને બગોદરા પછી શું, તો કે બગોદરા પછી છેક આગળ ગયા તો તમને તે વાંકાનેર બાઉન્ડ્રી આવશે, ત્યાંથી રાજકોટ આવશે, ત્યાંથી જામનગર વાળો રોડ આવશે, મોરબી વાળો રોડ આવશે, જામનગર વાળો રોડ પસંદ કરી લ્યો. આવી રીતના તમને એક આઈડિયા હોવો જોઈએ, એ નથી આપણને. પછી ફેલ થશો એટલે શું, મામા મારી પદ્માને કહેજો જાજા કરીને જોહર, એમ બોલો મળતા વીર માંગડો, આવું કરીને મૂકી દે છે.
બસો માર્ક્સનું પેપર હોય, એ પેપરમાંથી જો સો માર્ક્સ લાવવાના હોય અને તમારે સાઠ માર્ક્સ આવતા હોય અને તમે ફેલ થઈને એમ કહો કુદરતે મારી સાથે અન્યાય કર્યો, તો દોસ્ત તમે કુદરત સાથે અન્યાય કરી રહ્યા છો. તમારામાં ત્રેવડ હોવી જોઈએ. કોઈ દિવસ રિઝલ્ટ ઓરિએન્ટેડ ન બનો કે માત્ર ને માત્ર હું ગમે એમ કરીને ખાલી મેરિટમાં આવવું જોઈએ, એ મૂકી દ્યો. મને ખબર છે કે સાઠે અટકે એકસઠ આવે એટલે આપણે તો પાસ, અહીંયા સુધી જ પહોંચવાનું છે. પણ તમારા વિચાર સાઠે અટકે ને એકસઠ વાળા હશે ને તો તમે ક્યારેય મેરિટમાં આવશો નહીં, યાદ રાખજો. તમારે શું કરવું પડે? તમારે હંમેશા એવું વિચારવું પડે કે સાહેબ PSI ની પરીક્ષા છે, કોઈ વાંધો નહીં, મારી પાસે એક વર્ષનો સમય છે, કોઈ વાંધો નહીં, હવે મને કહી દો પુસ્તક કયો છે, ખૂણો કયો છે, પછી આપણે જોઈ લેવું છે કોણ મારાથી આગળ વહી જાય. એક આઈએએસ ઓફિસરનું એક તમને <clears throat> ક્યાંક રીલ તમારી સામે આવી હશે, હે ને, એ ઇન્ટરવ્યુમાં કંઈક ખાતા ખાતા જ તે કહે છે, ઇન્ટરવ્યુ વાળો પૂછે છે ને એમ કહે છે કે મેરે કો એક્ઝામ બતા દો, કિતાબ બતા દો और કિતને સમય में आ રહી वो બતા દો, ફિર દેખતા હું મેરે સે આગે કોણ નિકલતા હૈ. આ વટ અને આ એટીટ્યુડ જોઈ સમજો, અને આ ગમે નથી કહી શકવાના, ગમે નથી કહી શકવાના, સમજાણું? લાઇબ્રેરીમાં ગયો ને પંદર મિનિટમાં ખોટા સિક્કાની જેમ ચા પીવા પાછો આવ્યો તો એનથી આ થવાનું જ નથી, રાઈટ? એટલે અહીંયા હું તમને આજે જે કહીશ ને એટલું તમારે તમારે આ વિડીયો તમારી લાઈફનો ગેમ ચેન્જિંગ બનવાનો છે. આને જો અનુસરી ગયા તો હું તમને ખાતરી સાથે કહું છું કે તમે લાઈફમાં ક્યારેય નહીં હેરાન થાવ, PSI કોન્સ્ટેબલમાં નહીં જ થાવ. ચલો કમ્પ્લીટ, આ આ કમ્પ્લીટ થઈ ગયું. આવું ક્યારે કર્યું તું? આવું ક્યારે કર્યું તું તમે? ફરી એક વખત કહું છું, એક સ્ટ્રેટર્જીથી આગળ વધવું હોય, PSI કોન્સ્ટેબલ બનવું હોય, કોઈ પણ પરીક્ષાને પાસ કરવું હોય, આવી રીતે જાઓ, વાંધો ન આવે. સમજાવું તમને. અહીંયા તમે લખ્યું ભૂગોળ, ભૂગોળનો સિલેબસ તમને ખબર છે, સિલેબસના મુદ્દાઓ નાખી દો અહીંયા. એક ફોર એક્ઝામ્પલ સિલેબસનો મુદ્દો છે સૂર્યમંડળના ભાગરૂપે પૃથ્વી. બીજા અહીંયા તમે બીજા ખાનામાં લખેલું છે ક્યાંથી તૈયાર કરવું, તો અહીં લખી નાખ્યું જીસીઈઆરટી ધોરણ અગિયાર જિયોગ્રાફી કે websankul લાઈવ બેચ લઈ લ્યો તો વાંધો આવશે નહીં, એમાં આપણે જોઈ લઈએ એમ. રીડિંગ વન, બરાબર? રીડિંગ વન ક્યારે કર્યું આપણે? તો કે અગિયાર સત્તર તારીખે કર્યું, અગિયારમા મહિનામાં. નોટ્સ એની ક્યારે બની? તો કે ભાઈ સત્તર તારીખે જ તે પેલા વાંચી જવાનું આખે આખું, બરાબર? પછી બીજી વખત રીડિંગ કરતા હોય ત્યારે એની શું બનાવવાની? નોટ્સ બનાવવાની. ડન. પછી ત્રીજું રીડિંગ ક્યાં, બીજું રીડિંગ ક્યારે થયું? તો કે થોડાક સમય પછી, એક વીક પછી થયું. સત્તર તારીખે વાંચ્યું હતું, એક વીક પછી વાંચ્યું, બરાબર? એટલે બાર એકવીસ અગિયારે વાંચ્યું. પછી એક બે મહિના પછી પાછું એક વખત રિવિઝન થશે એનું, એક એક બે હજાર છવ્વીસના દિવસે એનું રિવિઝન થયું. પછી પછી આપી આપણે એની મોક ટેસ્ટ. મોક ટેસ્ટમાં કેટલા માર્ક્સ આવ્યા? તો કે પચાસ માંથી ચાલીસ માર્ક્સ આવ્યા. હવે નાખ્યું રિમાર્ક્સ. રિમાર્ક્સમાં ચાલીસ માર્ક મારા આવ્યા તો દસ માર્ક કયા કપાણા? મારા મારો એ આખા ટોપિકમાં વીક મુદ્દો કયો છે, વીક પોર્શન કયો છે, આને જો તમે સમજો, આવી રીતના તૈયારીમાં જાઓ, એના ઉપર વર્ક કરો, તમને કોઈ પાછળ પાડી શકે નહીં, તમને કોઈ હેરાન કરી શકે નહીં, તમને કોઈ હરાવી શકે નહીં.